જય માતાજી મિત્રો, આજે આપણે વધેલી રોટલીની ભેળ બનાવીશું જે એકદમ ટેસ્ટી બનશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ તે પહેલાં જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે સૌપ્રથમ આપણે વધેલી રોટલી મારે વધી હતી તે લઈ લીધી છે. 4 જેટલી રોટલી મેં અહીંયા લઈ લીધી છે. તો હવે તેને આપણે પીસી લેવાની છે. તો તેને આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં મોટા કટકા કરી અને પીસી લેશું. તો આવી રીતે આપણે તેનો ઝીણો ઝીણો ભૂકો કરી લેવાનો છે. હવે એક તવીમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ અને જીરું નાખી દઈશું. તે સતળાઈ જાય એટલે આપણે હિંગ એડ કરી દેવાની છે અને હવે તેમાં આપણે રોટલીનો ભૂકો નાખી દઈશું. હવે તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહીશું. થોડી થોડી વારે તેને આપણે ચમચો ફેરવતા રહેવાનું. સાથે આપણે તેમાં મસાલો કરી લેશું. જરૂર મુજબ મીઠું, ધાણા જીરું, હળદર અને લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. હવે બધાને સરસ રીતે હલાવી લેશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે રોટલીને સરસ કડક થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. તો આવી રીતે આપણે તેને ક્રિસ્પી કરી લેવાની છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને થોડી વાર માટે આપણે તેને ઠરવા દઈશું. અને તમે આને ચા સાથે પણ ખાઈ શકો છો આમનામ. તો આપણી રોટલી થોડી ઠરી જાય એટલે હવે તેમાં આપણે થોડો ચેવડો વધેલો હોય, તમારી પાસે ચેવડો હોય તો તમે તેને નાખી શકો છો. ગમે તે ફ્લેવરનો ચેવડો તમે નાખી શકો છો. સાથે આપણે ઝીણી સમારેલી ડુંગળી, ટમેટાં અને થોડી કાચી કેરી હવે આવવા માંડી છે તો તે થોડી નાખવાની. સાથે થોડો ચાટ મસાલો નાખીશું, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને જો તમારા ઘરમાં લીલી ચટણી પડી હોય તો તે પણ નાખી શકો છો. સાથે આંબલીની ચટણી પણ નાખી શકો છો અને જો ના હોય તો બંનેની જગ્યાએ તમે લીંબુ અને ખાંડ પણ નાખી શકો છો. સાથે થોડી ઝીણી સેવ એડ કરી દઈશું અને બધાને સરસ રીતે મિક્સ કરી લેશું. મારી પાસે પાણીપુરીની પૂરી પડી હતી તે પણ તેને ભૂક્કો કરીને નાખી દેવાની. હવે બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણી ભેળ રેડી થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ભેળ આપણી રેડી થઈ ગઈ છે. તો તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તેની ઉપર આપણે ગાર્નિશિંગ માટે આપણે થોડી સેવને, ઝીણી સેવને ઉપર નાખી દઈશું. થોડા દાડમના દાણા પડેલા હોય તો નાખવાના. સાથે ઉપર થોડી કોથમીર છાંટી દઈશું. તો છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ભેળ આપણી રેડી થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી એકવાર આ ટ્રાય કરજો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર પણ કરજો. જય માતાજી મિત્રો.